હવે અંદોળું કરો ને.
લાઈટ પાછી, લાઈટ ચાલુ કરો.
પ્રથમ પેલા કોને સમરીએ?
અરે, અરે.
અને કોના લીજીએ નામ? ઓ માત પિતા ગુરુ આપણા, લે લખ પુરુષના નામ. જી, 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 જી.
અરે, અરે.
તો રામ નામ રટતે રહો અને મનમાં રાખી ધારણ ધીર, તો કોઈ દીન કાર્ય સુધારશે. ઓ કૃપા સિંધુ રઘુવીર.
અરે, અરે.
એવા દોરંગા ભેળા રે નવ બેસીએ રે. એવા ગોરંગા ભેળા રે નવ બેસીએ રે. એની એમાં પગ પોતાની જાય. એવા દોરંગા ભેળા રે નવ બેસીએ રે.
અરે, અરે.
ઘડીકમાં ગુરુને ઘડીકમાં સેવકા રે. ઘડીકમાં ગુરુને ઘડીકમાં સેવકા રે. ઘડીકમાં પીર થઈને પૂજાય. એવા બેસીએ રે.
અરે, અરે.
ઘડીકમાં રંગ સડે ને ઘડીકમાં ઉતરે રે. ઘડીકમાં રંગ સડે ને ઘડીકમાં ઉતરે રે. ઘડીકમાં ત્યાં જઈ ભૂલાય. એવા દોરંગા ભેળા રે નવ બેસીએ રે. એવા દોરંગા ભેળા રે નવ બેસીએ રે. કામી રે ક્રોધીને લોભી લાલસુ રે, એવા કામી રે ક્રોધીને લોભી લાલસુ રે. એજી તો ભરતાના એ દુખે ન દુખાય. એવા દોરંગા ભેળા રે નવ બેસીએ રે.
અરે, અરે.
દાસી રે જીવનને ભીમ ગુરુ ભેટિયા રે. એવા દાસી રે જીવનને ભીમ ગુરુ ભેટિયા રે. ગુરુ ગુરુએ લખ 84 ટળી જાય. એવા દોરંગા ભેળા રે નવ બેસીએ.
અરે બાપુ, અરે.
અય, ભજન હા ભાઈ.
હા, એ સાંભળે. અય, ઈ ક્યાં? હેલો, મારું થઈ ગયું.
આવો ભક્તિનો માર્ગ રે.
અરે.
ફૂલડાની પાંખડી રે. અને સુંઘે તેને સ્વાદ હોય રે.
અરે.
આવો ભક્તિનો માર્ગ રે. ફૂલડાની પાંખડી રે રામ. આવા શ્વાસને સૂંઘ્યા રે. ગોપીચંદને રાધા કરીએ રે.
અરે.
અરે વનમાં જઈને ઉગડો વૈરાગ રે.
અરે અરે.
આવો ભક્તિનો માર્ગ રે, ફૂલરાજ પાકડી રે.
અરે અરે. ખાક સે ખપી જાના. જય જય માતાજી ભાવેશભાઈ.
આવા પીરને પોકારે રે મુજા ભાવના.
હા મજ હા.
અને સતી તમારો ધર્મ.
આ છે ડિજિટલ કોણ? મારે એની કોમેન્ટ આવી. છે ડિજિટલ ફિલ્મ.
આવા પોતાના પુણ્ય વગર
હા મજ હા.
પાર નહીં.
જય ડિજિટલ ફિલ્મ. હા, બકુલભાઈની મોજ હા. અરે અરે.
આવા પીરને પોકારે મુજા ભાવના રે. આવા નોતારે રુધિરને નોતા સામના રે. અને નતા નતા હાડને માંસ રે. આવા પીરને પોકારે રે મુજા ભાવના રે.
જય રામાપીર.
આવા નગરે મળી ગયા રે, અમને વિદ્યા ધર્મના રે. અને બયા બયા સતતીઓને સધીર રે.
જય હો.
આવા રે તોરને સદીમાન કર્યા રે. અને કોયલા કોયલા તે કર પીર રે.
જય હો.
આવા પીરને પોકારે રે મુજા ભાવના રે, મુજા ભાવના રે.
અરે, અરે. અરે વલ્લભ, ગાગર લઈ આવજે ને વિનભાઈને જાતો. સ્ટીલની ગાગર લઈ આવજે, જાતો. એ તો ન થાય, એ જે ત્રણ ભજન ગાજે.
જમલા આવશે જીવને લેવા, જમલા આવશે જીવને લેવા, ગયા રે ઘર તેરા.
ખાલી કરી નાખ. અરે, અરે.
એ જાના રે પહેરો, જીયા રે પહેરો, પહેરો હીરા સાસા.
ઝીણા. એક સિક્કો દે દિનભાઈ. સિક્કો, સિક્કો. આંકડો લઈ લે. અરે, અરે. એટલે આવજો, આવજો, લઈ લો. થોડાક ઓલા બેસી જાઓ. હા, હા. વાહ બાપુ, વાહ. અરે, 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 અરે.
બોલો.
હા, એમ તો હાલે. અમે અરે અરે કીધું, હોમભાઈ સમજી જાય છે.
ચાર ભજન ભલામણ ગાયા.
નહીં, અમે
આ ક્યાં વાગે છે?
દાવો પાડી દીધો વિના ભાઈ ગાગરનો પણ શું?
એમને પણ એ ગાગરના નામના બીજા ત્રણ ગાવા પડે.
ઓલી પિત્તળની હોય ને તો વાગે.
તો આજે ગોતી હું ગોળો પીતો.
એક તો નશા મહેનત કરી પણ હોતી ના તો પૈસે વળી
હે હવે ઓલું ગાઈ નાખો એ નથી. હા, પછી હમણાં પ્રેક્ટિસ થઈ જાય તમારે.
કયું?
પ્રતાપગીરીનું.
હા હા, એટલે ઈ એક કડી ના આવડે.
અરે એક કડી શું?
ઈ નામો સરમાં ઉગાડી નાખે બરાબર. ઓમ દીના મજા આવે છે ને, નીંદર નથી આવતી.
ભલા ભલા હમણાં ભોળા દાદા વાળાની જય ડિજિટલ ની કોમેન્ટ આવી આમાં. હા મોજ, હા હાથમાંથી જે હોય.
પણ એ બીજું હોય
હા, જય ડિજિટલ ફિલ્મ એમ જ છે, એને એ જ નામ છે.
તો એનો ફોટો તો બોલો હવે.
હાલો હાલો.
સદાય ભવાની સાય રહો અને સન્મુખ રહેજો ગણેશ.
હાલે હું
એ પંચદેવ મળી રક્ષા કરો. ઓ બ્રહ્મા વિષ્ણુ મહેશ.
પાછું કાંઈ ન આવે. અરે અરે
તો રામના વધારા સબ કોઈ વધે અને બળ કરી વધે નહીં કોઈ. જો બળ કરી વધારા રાવણ એને પલમાં લંકા ખોલ દીધી.
હાલો વસંતભાઈ માઇકમાં.
વિનાભાઈ.
કર્મ ભજનનો વેપાર ધણી તારા નામનો આધાર. કર્મ ભજનનો વેપાર, કર્મ ભજનનો વેપાર. સરોવર જ્યારે ભર્યા હતા ત્યારે પેલી ન બાંધી પાર. સરોવર જ્યારે ભર્યા હતા ત્યારે પેલી ન બાંધી પાર. આગળ નીર સુકાઈ ગયા, આગળ નીર સુકાઈ ગયા, તારે આગળ કીધું શું થાય? કર્મ ભજનનો વેપાર.
ખામોશ.
લગન સો
હા, માલકિયા દિલીપભાઈ, જેપી માલકિયા. અરે. જય શ્રી રામ. અરે અરે. એમ તો જોર આવે. અરે. વાહ ભાઈ વાહ. અરે. હા.
અરે અરે. જહો
સમરણ કરીને સાચા ધણીનું. નથી કાકાજીના હાથ રે, નથી કાકાજીના હાથ રે. એ વાત વાતમાં આવી ગયો
જહો જહો જહો.
સમરણ કરીને સાચા ધણીનું, સમરણ કરીને સાચા ધણીનું.
એ
અરે પ્રસાદ વેચો.
અરે, આજે ક્યાં 12 વાગ્યા?
વલ્લભભાઈ, મજા આવી પણ નીંદર આવી. નીંદર આવી. નીંદર આવી. આમ તો ભજનમાં
ના ના.
હવે ક્યાં ભજન પૂરા થઈ ગયા?
એટલે પૂરું?
હવે પૂરું તો
એટલે આ વાત જોઈ રહ્યા છે પણ આમાં કઈ વાત જોઈ રહ્યા છે.
ના, હવે ભલે વાત કોઈ જાય તો હવે અમારે કામ છે, હવે અમારે કામ છે. અમારે ખેલાડી આવી ગયા છે, તો લાઇટ ફિટિંગનું કામ છે. આને
હવે અત્યારે લગી આપણે છે ને ભજનનો પ્રોગ્રામ, આજે કારીગરો હતા ને એ બધા ગામડાની ભાષામાં જો કે વાળું કરવા ગયા હતા. એટલે ગામડામાં તો જમવા ગયા હતા એમ ન આવે, પણ લગભગ એમ કે વાળું કરવા ગયા હતા ને એનાથી પેલા એમ કહેતા કે સાસુ પીવા ગયા હતા. એટલે સાસુ પીને આવી ગયા હે અને હવે કામે લાગી ગયા હે. લાઇટ ફિટિંગનું કામ ચાલુ હતું કે ઇલેક્ટ્રિક વાયરિંગનું, એટલે ગામડામાં લાઇટ ફિટિંગ જ કહેવાય.
આવો આવો હજુ બાપા.
એટલે હવે એ બાજુ ઘડીક વાર તમને એ દેખાડી દઉં.
હવે આખું શહેર બધું લેવા જ મળ્યા છે.
હા હા, માયક હતું. જોઈ લ્યો તમે, આ બધું ચાલુ હતું, ત્યાં થઈ ગયું છે.
આ ક્યાંના સિક્કા છે ભાઈ?
એ તમારા રાખો.
એકાદ મારો હે.
એટલે હવે બાપુ થાકી ગયા હે. હા, એટલે ઓછું લાઈવ થયું ભાઈ બાપુ.
હા, પછી ટોપી બની ગઈ દીના આમ તો વર્ષો નશા કોઈને થોડું એમને ખુલ્લું રહેવું હતું, મહેનત કરી.
તો પેલા કારીગરને લઈ આવ્યો.
થોડું હોય તો તારે ઈકો આમાં બે બધું આવે. વલભાઈ મસ્તી નું આવે.
ત્યાં ખુલ્લું હતું ને આનું આવે.
અને હારે લેતો હોય ને ભલામણ.
ભજનનો કાર્યક્રમ કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવો. હવે માયક ચેક કરે, બીજા કલાકાર બેહવાના લાગે છે તો લાય લાય તો.
આજે પોળી નાખી એવો ભાઈ.
હાલ હાલ, એટલે સંભળાવવું જોઈએ ને. હાલો હાલ, આ એવો ને એવા.
ફેરવી પણ કેમ?
આકા કોઈને બોલ્યો?
હવે ને હાલો હાલો હાલો, ક્યાંથી ફરે?
હાલો, પેલું પડદો તો
અહીંથી.
આમાં પાછો લેડીઝ નો વાત થાય.
હાલો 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 હાલો, રેડી. હાલો, તો હું એકાદો છંદ લલકાઈ દઉં કે કાઠિયાવાડમાં કોકની ભૂલો પડે ભગવાન, પણ તું થાને મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું સાંભળા.
ભાઈ ભાઈ.
પંજાને સતર આપણને સતર ફટો કલને માય ઢળાના હિમાલ હતો હાલો તે ઉધારમ કેલે સવારીને નમ હર કરતા કોઈ ગોળે હોરે તણા કે ઢળે એક લે એક લે બાની લેલે કતા મગા લેલે કતા પગમાં સુરત સતા દરી મારે ધેતા તમારે ધેને ધાન જો તારે તો દુધાન જો કાબરી ઉતરે કાબરા કાન કાન તો તો દે મેં ગાય મારા મંદિર મેં કોઈ કો મેં તો જામ હનુમાન તમા લીધો કે હનુમાન તમા લીધો દ્વારકા મારે મેં ગોપી ગોપી સા નામ કાન પે કમલાને નામ હડાલાટ.
છેલ્લે કરી. આ પ્રસંગ આ અલા વલભાના સુટાલા ક્યાં ગયા? અરે અરે વાહ.
હાલો, આપણો છંદ પૂરો થઈ ગયો હે.
એ પણ અમારી ક્યાં
ક્યાં બેહું?
ગમે ત્યાં.
નીચે બેહું?
હાલો, હવે બંધ કરી દો.
હા ભાઈ.
હવે આપણો.
આ આમ તો આ ફિટિંગ થઈ ગયું.
ભગત ને કહો, અરે ભગત ક્યાં બે?
આ ને બે નહીં, હવે આ ફિટિંગ થઈ ગયું, આમ તો આ બધા.
હા ભગત.
આ નહીં હવે.